આ જૂનું છે ને રજવાડી ટાઈપનું બાંધકામ ઇન્દોરની રાણી 250 વર્ષ પહેલાં કરાયેલું છે. ઇન્દોરની રાણી અહલ્યાબાઈએ આખે આખું જગ્યાનું કામ એમને કરાયેલું છે. જય માળી જય. આ છે જગ્યાના જોગણી. તો આ કેવળપુરી બાપાની જગ્યા છે, જે અહીંયાનું કેવળપુરી મઠ કહેવાય. અને આ છે કેવળપુરી બાપાનો પાઠ, જે અહીંયા કેવળપુરી બાપા એનું જે તપસ્યાનું સ્થાન છે ને એ પેલી બાજુ છે, અને આ મઠ છે જે ઇન્દોરની રાણી અહલ્યાબાઈએ બનાવેલો છે. આ કેવળપુરી બાપાનો પાઠ છે. આ છે થળીના દેવસ્થાન બધા, નર્મદેશ્વર મહાદેવ, ગણપતિ બાપા, આ છે ગણપતિ ભગવાન અને ઓગડ બાપાના પગલા અને ભેગી જગુ માતા, આ કાળ ભૈરવ બાપા, આ લક્ષ્મીનારાયણનું મંદિર છે અને આ છે હનુમાનજી મહારાજ, શીતળા માતા, આ છે ભીડભંજન હનુમાન. આ છે કેવળપુરી બાપાની જીવંત સમાધિ. અહીંયા કેવળપુરી બાપાએ જીવતા સમાધિ લીધેલી છે આ જગ્યાએ. આ એમની જીવંત સમાધિ છે. આ પણ થળીના દેવસ્થાન. આ અન્નપૂર્ણા ભગવાન ગણપતિ.
આ છે દેવપુરી મહારાજની જીવન સમાધિ. દેવપુરી મહારાજ જે ગાદીપતિ, એમને જીવન સમાધિ લીધેલી છે આ જગ્યાએ. આ એમનું સ્થાન છે. આ અંબાજી માતાની. અને આ છે મંગળપુરી મહારાજની જીવન સમાધિ, જે જીવતા સમાધિ લીધેલી છે. આ થળીનો ધર્મ ધ્વજ, જે ધર્મસ્તંભ કહેવામાં આવે એ છે. ધર્મસ્તંભ કહેવાય આને. આ જે ગાદીપતિ જેટલા છે ને, ગાદી ભોગવેલી હોય એમના સમાધિ સ્થાન છે. તો આ છે થળીની જગ્યાની ગૌશાળા. જબરી મોટી વિશાળ ઘણી બધી ગાયો છે, પણ અત્યારે ગોવાળો એને ચારવા લઈને ગયા છે. નાના નાના વાસરડા ને એવું છે આગળ. એ આપણી છૂટી જ રાખવામાં આવે છે ગાયોને, ગાયોને બાંધતા નથી. જબરી વિશાળ જગ્યા છે, જબરી મોટી ગૌશાળા છે. અહીંયાથી આગળ આ છે આખી ગમાણ જોરદાર. જો બધું ચારો ને એવું બાપુ સારું નાખે છે હો ગાયોને. બધું કટિંગ કરીને, મશીનથી કટિંગ કરીને નાખવામાં આવે છે. અને બધી પ્યોર કાંકરેજ ગાયો છે. આ છે નાના નાના વાસરડા છે બધા. મોટી ગાયો તો બધી ધણ ચરવા ગયું છે, એટલે અત્યારે એકે મોટી ગાય હાજરમાં નથી. આ છે જબરા મોટા ગૌશાળાના શેડ છે મોટા મોટા. પેલી સાઈડે છે ત્રણ ચાર જેવા. આ આખો જબરો મોટો શેડ છે. બધા વાસરડા છે, બધી પ્યોર કાંકરેજ ગાય, દેશી ગાયના. એટલે મારા બધા ક્યાં ગાડી બધા હોય. આ તો વીડિયો કરાવવા આયા એટલે એ જોઈને બધા ફોટા પડાવવા આયા. જોરદાર છે. આ છે આપણી ગૌસરીઓ જો. વચ્ચે પાછા પાછા પડી છે.
જોવાય.
બિયા બિયા હોય. મસ્ત મસ્ત છે ને. બધી વાસળીઓ, અમુક કોક કોક ખોટી હશે ને, વાસળીઓ છે બધી. એ આખે આખો વાસેડો ઉપડી ગયો તો. હમ? અરે ગાય આમાં છે બધી. હે ના, ગાય બધી સોયલે આવીને બેઠી છે જો. આપણને એમ કે બધી સરવા જશે, પણ સોયલે આવીને બેઠી છે. ગાયો ઘણી બધી છે હો, જોવા જતી છે ખાસી બધી. ખૂબ ગાયો છે. આ બોર બીજો કર્યો લાગે છે હો. આ છે જગ્યાનો પાછળનો ભાગ.
એમ ખૂબ ગાયો પાણી પી છે. અવાર.